ફાઇનલી મિત્રો આપણે ઘરેથી આવ્યા હતા અને માહો માહો કરતા હતા અને મહાન કરી પહોંચી ગયા હતા અને માહો કરતા હતા ભાઈ જો.
આ રહ્યા જુઓ માહો તો એ.
ઓ જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો આજે આપણે તો નહીં ધોઈને નીકળી ગયા હતા, કારણ કે જવાનું છે માર મહાનિય. જુઓ તૈયાર થઈ ગયા છે, શર્ટ બેટ પહેરી દીધું છે. અને કોમેન્ટમાં એમ ના લાગતા કે આના ઉપર ટાઈટ પડે છે, કારણ કે આપણે એક બે દાડા રહેવાનું છે એટલે શેટરે પહેરી દીધું છે. એટલે જો આપણે માપેથી Vlog ચાલુ કર્યો છે અને આપણું બાઇક એ લઈ લીધું છે નવરાઈને બાઇકને, એટલે ધોયું છે. અને હારે આપણે લઈ જતા હતા માઇક, કારણ કે માઇક એટલે સારું લઈ જશે કે મારા મહાની યુટ્યુબમાં વિડીયો બનાવશે કોમેડી, એટલે આપણે કોમેડીમાં આવશે. અને માઇક ચેક કરવા લીધો છે કેવો અવાજ આવે છે, કેવો વિડીયો બનાવશે, એટલે માઇક એને સારું લીધું છે. ને બાકી તો આપણે અહીં મારા કાકો કરેલા છે કલર અને આપણા ઘરનું કામ આટલે પહોંચ્યું છે જુઓ બાકી. અને હવે આપણે મળશે આગળ, અને કારણ કે એક હાથે બાઇક આગળ બધા આવશે નહીં. અને જો તડકો પડેલો ભૂકા કાઢ્યો. તો અહીંથી આપણે નીકળશે ખાયો ગામ ને વાગ્યા છે કોઈક 3:30 જેવા, 4-5 વાગે પહોંચી ગયા છે. એટલે હવે આપણે કન્ટિન્યુ કરે આગળ વ્લોગમાં. તો મિત્રો આપણે ગાયો ગામ નીકળી ગયા હતા તે તમે જોયું જશે, ક્લિપો જોતા જ આવતા હશો કે આપણે આવવાના હતા લીટ બોલાતા હવે ક્યાં પહોંચી ગયા તમને ખબર છે કેનાલે. તો આપણે પહોંચી ગયા હતા કેનાલે. અને અમારે અમુક એ બી દેવા ભાઈ એમ કહે છે કે મોય પડીને મરી જાય તારું શું કામ છે, પણ મોય પડીને નથી મરવાનું, કારણ કે હજી આપણે સ્કોર્પિયો લાવવાનો બાકી છે નથી. તો તમે સપોર્ટ કરશો તો સ્કોર્પિયો શું તમે કોઈ ગાડી લાવશો. બાકી તો આપણે કેનાલ લીટ બોલાવતું ભરાઈને તારી છે તો એની પાડે ફૂલે ફૂલ. તો આજ કેનાલે મિત્રો અમારે પાણી આવે છે અને આપણું છે બાઇક, જુઓ કાયો ઘામાઈ ગયા છે. અને આપણે આ રીતે કેનાલે પાણી આવે છે અને પાણી વાળતા હોય છે. અને કોક તરીને દાયરું શું કે શું તરીને દાયરું હતું દેખાય રહ્યું છે કાળું કાળું કોક તરીને દાયરું છે. તો હવે આપણા ઘણા તડકો છે ઘણો, એટલે ઘણા કાંઈ બોલશે નહીં. અને હવે નીકળશે આપણે ડાયરેક્ટ મારા મહાનીય ઘણું શેટું નથી, હવે ઉલ્યું ટંક કર્યું ને અહીંયાથી જ વળવાનું છે આ બાજુ. એટલે હવે આપણે મળા આગળ કન્ટિન્યુ. તો તમે આ લોકેશન તો જોઈ જ લીધું હશે અને ચિયા ગામનું લોકેશન છે એ તમે મને કોમેન્ટમાં જણાવજો. અને ના ખબર હોય તો હજી આખું લોકેશન બતાવી દો, તમે જોઈ લો. હવે તો આ છે ઓગડ અને આપણે રાતે તમારા મહાન અહીંયા, તો મેં વિચાર્યું કે જાઉં તો ઓગડ ઢુકડા જ છે, તો ઓગડ કને આપણે પછી લાગતા જ જાઉં, તો મળા આપણે આગળ અંદર. તો મિત્રો હવે આપણે ઓગડ પહોંચી ગયા છે અને રાત હતા લાવવાનું તો કે બાપાના દર્શન કરતા હતા, એટલે આપણે જો તમે આ છે મંદિર, હવે નવું બન્યું છે આ રહ્યું, જો આ રહ્યું, આ બધું નવું બન્યું છે, આ બાજુ બધું નવું છે આ ગેટ સુધી. જો આ છે ગેટ, અહીંથી અંદર જવાનું છે, એટલે આપણે અંદર જઈને દર્શન કરો અને તમને દર્શન કરાવું. તો પૈસા તો ખરી.
એ ભગવાન લાજ રાખી મારા.
આ છે ઓગળનું પગલું જોઈ લો મિત્રો. અને આ છે હમણાં હનુમાન દાદા, અરે ભલો એમ કરતો હનુમાન દાદા. અને એક હોય છે મંદિર. અને આ તો આપણે માઇકે હારે લઈને હતા, કારણ કે એ ના મિલાય, અજાણી જગ્યાએ કહેવાય, જે ઉઠાઈને તો તરત 5000ની ઉઠે. તો આ કને છે તો લોમ કરતો પછી હમણાં આગળ છે તો ભલું કરો હનુમાન દાદા. જુઓ તો આ છે અમારો ઓગળ દાદાનું મંદિર, એ છે થળી. અને અહીંથી હવે આપણે નીકળે છે મારું મહાનીય, કારણ કે સારું છે મોડું ટાઈમ થઈ ગયો છે ઘણો, બસમાં બતાવતા બતાવતા. એટલે પહેરશે અમે બૂટ, પહેરશે બૂટ ને નીકળશે અહીંથી કયો ગામ. તો બૂટ પહેરીને બેસી ગયા છે આપણે આગળ અને તમે દર્શન કરી લીધા છે. અને તમે કોઈ દાડો અહીં ઓગળમાં આવ્યા હોય તો કોઈ મેળામાં કોઈ ગમે ત્યારે તો કોમેન્ટમાં લખજો કે હું અમે આવ્યા હતા. અને બાકી લોકેશન તો સારું છે અને પહાડ એક બગીચો મસ્ત છે જોવા જેવો, પણ લગભગ તો અત્યારે બંધ હશે. અને આપણે થયું છે મોડું, એટલે વાંથી આપણે નીકળશે સીધા મારા મહાનીય. તો નજીક જ હતું એટલે આપણે આવ્યા હતા દર્શન કરવા માટે. અને મંદિર એ સારું છે એકદમ, એટલે આવી ગયા હતા. તો નીકળશે આપણે મારા મહાનીય. તો ઓગળથી આપણે નીકળી ગયા હતા આગળ અને વસમાં આવે છે મારા મોમાઈયાની માતા, એટલે આપણે માતાએ દર્શન કરી લે અને તમને દર્શન કરાવું. એટલે હેડો અંદર આપણે. જો આ છે મંદિર અને અંદર દર્શન કરાવો. જુઓ તમે, હવે નાનું મંદિર છે અને આ બધું આ કન હું આવેલો છું ઘણી દન, તો એ આપણે સતાવી ગયા છું. તો આ છે અમારે જોગમાયા, તો ભલું કર દો. તો આ છે મારા મોમા એની માતા.
દર્શન થઈ ગયા છે ને હવે આપણે બારી અહીંયા જતા હો. પેલું કે બારી છે, અહીંયા કરી લે દર્શન આપણે, પછી જવાનું જ છે ડાયરેક્ટ અહીંયા. જુઓ એક આ છે. જય માતાજી. તો દર્શન થઈ ગયા છે, તો દર્શન થઈ ગયા છે ને હવે આપણે અહીંથી નીકળશે બૂટ બૂટ પહેરી ડાયરેક્ટ મારા મહાનીય. થોડુંક બોલવામાં એવું થાય છે એટલે ડાયરેક્ટ એ રાશિ તો આપણો ધનનો થોડોક ગરમ થઈ ગયો છે તડકાનો, અને થોડોક રનિંગ વધારે કરાવી હતી, ઉપરથી ઢાળ હતો ને એટલે રનિંગ થઈ ગઈ હતી. એટલે આપણે મારા ડાયરેક્ટ કન્ટિન્યુ ડાયરેક્ટ મારા મહાનીય થઈ. તો ફાઇનલી મિત્રો આપણે ઘરેથી આવ્યા હતા ને માહો માહો કરતા હતા અને મહાન કરી પહોંચી ગયા હતા અને માહો કરતા હતા ભાઈ જો
આ રહ્યા જુઓ માહો તો એ વાડીમાં ઈસાકા બોલાવે.
કરી છે પોતાની વાડ
એક નંબર ને.
એક નંબર. હવે વાગ્યા છે સાંજના 5 અને રિઝલ્ટનો દાવ થોડુંક આવેલું છે, એટલે હવે આપણે આ કરશે વલોગ આટલે એન્ડ. અને તમને કેવો વલોગ લાગ્યો મને કોમેન્ટમાં જણાવજો. અને હવે આ આપણે રહેવાના છે 2-3 દાડા, એટલે નવા નવા વલોગ આવશે. અને અહીંયાની કોમેડી છે ચેનલ, આમાં આપણે વિડીયો ઉતારવાના છે, એને આવતા રહેશે. એટલે મળશું એક નવા વ્લોગમાં. Thanks for watching.